અબડાસા તીર્થધામ મધ્યે જતા શ્રદ્ધાળુઓ માટે શ્રી મામય મહેશ્વરી સમાજ દ્વારા પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
પ્રમુખ છું, કરશનધનજી આયડી મારું નામ છે અને અહીંયા ચાલીસથી પચાસ વર્ષથી અમે પદયાત્રાનું સેવાનું કેમ્પ કરીએ છીએ અને આ કેમ્પમાં જમવાનું, નાસ્તો, ચા પાણી અને મેડિકલ બધું સુવિધા અને પાણીની પણ અહીંયા નાહવા ધોવાની સુવિધા બધે ઉપલબ્ધ છે. અને બધે જામનગર, રાજકોટ, હાલાર ત્યાંથી બધે પગપાળે આવે, ગાંધીધામ, આદિપુર, અંજાર લોકો તો તેની બધે બધે અહીંયા આવી કેમ્પ પર રોકાય છે અને બધીની સેવા અમે જે અમારાથી થાય તે કરીએ છીએ. બરાબર છે. જય ધણી માતા.
હું વાલજી રામજી દેડા, ભુજ મહેશ્વરી સમાજ સદસ્ય છું. આજે ભુજ મામઈ મહેશ્વરી સમાજ પ્રમુખ શ્રી અમારા કરશનભાઈ ધનજીભાઈ આયડી એમની આગેવાની હેઠળ ભુજ મોટા મતિયાદેવ પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા છેલ્લા લગભગ વર્ષોથી, એટલે પાંત્રીસ ચાલીસ વર્ષથી હું જોતો આવ્યો છું, બરાબર. અહીંયા પદયાત્રી સેવા કેમ્પનું આયોજન થાય છે. આ સેવા કેમ્પમાં આપણે મેડિકલ સારવાર છે, સાથે સાથે ચા પાણી, નાસ્તો, જમવાનું અને નાવા ધોવાની સગવડ આપીએ છીએ. અહીંયા ગાંધીધામ, આદિપુર, અંજાર, હાલાર, રાજકોટથી જે પદયાત્રી આવે છે અહીંયા સેવાનો લાભ લે છે અને અહીંયા સમાજની સૌ કાર્યકરો સાથે મળી સેવામાં જોડાય છે, બરાબર. જ્યારે આ શરૂઆત થઈ ત્યારે શરૂઆત ચાર પાણી નાસ્તાથી હતી, અત્યારે બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે, સારી સગવડ મળે છે, મોટા પ્રમાણમાં પદયાત્રીઓ લાભ લે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું. આપણે સવારના વિનોદભાઈ ચાવડા સાહેબની ઉપસ્થિતિ થઈ, હાજરી આવી, મુલાકાત લીધી પદયાત્રી કેમ્પની. સાથે સાથે સમાજના મોવડીઓ બહુ બધા મુલાકાત લેતા રહે છે.